આમાં તો સેકન્ડ જાય છે. અધ્યાય નવમો. અવાચક. ભક્તિ, પ્રતાપ, બળ અને તેજથી યુક્ત હનુમાનજીની વાણી સાંભળીને સીતા માતાના મનમાં સંતોષ થયો. તેમણે હનુમાનજીને ભગવાન શ્રી રામના પ્રિય જાણી આશીષ આપ્યા કે હે તાત, તમે બળ તથા શીલના ભંડાર થાઓ. હે પુત્ર, તમે વૃદ્ધાવસ્થાથી રહિત, અમર તથા ગુણોનો ભંડાર થાઓ. પ્રભુ શ્રી રઘુનાથજી તમારા પર ખૂબ જ કૃપા કરે. પ્રભુ કૃપા કરે એમ કાને સાંભળતા જ હનુમાનજી પૂર્ણ પ્રેમમાં મગ્ન થઈ ગયા. હનુમાનજીએ વારંવાર માતા સીતાજીના ચરણોમાં મસ્તક નમાવ્યું અને પછી હાથ જોડીને કહ્યું કે હે માતા, હવે હું કૃતાર્થ થયો. આપના આશીર્વાદ સફળ અને પ્રસિદ્ધ છે. હે માતા, આ સુંદર ફળોવાળા વૃક્ષો જોઈને મને ઘણી જ ભૂખ લાગી છે. સીતાજીએ કહ્યું, હે પુત્ર, ઘણા વીર રાક્ષસ યોદ્ધાઓ આ વનની રખેવાળી કરે છે. ત્યારે હનુમાનજીએ કહ્યું કે હે માતા, જો તમે મનમાં પ્રસન્ન થઈ આજ્ઞા આપો તો મને તે રાક્ષસ યોદ્ધાઓનો બિલકુલ ભય નથી. હનુમાનજીને બુદ્ધિ તથા બળમાં નિપુણ જોઈને સીતાજીએ કહ્યું, હે તાત, જાઓ, શ્રી રઘુનાથજીના ચરણોને હૃદયમાં ધરીને મધુર ફળ ખાઓ. હનુમાનજી તો માતા સીતાજીને મસ્તક નમાવીને ચાલ્યા અને બગીચામાં પેઠા, ફળો ખાધા અને વૃક્ષોને તોડવા લાગ્યા. બગીચામાં ઘણા રક્ષક યોદ્ધાઓ હાજર હતા. તેમાંથી કેટલાકને હનુમાનજીએ મારી નાખી સ્વધામ પહોંચાડી દીધા. બાકી જીવતા બચેલા, અરે જીવતા શું બચેલા, હનુમાનજીએ જીવતા છોડેલા તે રક્ષકો રાવણ પાસે જઈ પોકાર કરવા લાગ્યા, હે નાથ, અશોક વાટિકામાં એક મોટો વાનર આવી ચડ્યો છે. તેણે અશોક વાટિકા ઉજ્જડ કરી નાખી છે. તેણે ફળો ખાધા અને વૃક્ષોને મૂળ સમેત ઉખેડી નાખ્યા અને રક્ષકોને મસળી મસળીને જમીન પર પછાડ્યા છે. આ સાંભળી રાવણે બીજા ઘણા યોદ્ધાઓ અશોક વાટિકા મોકલ્યા. તેમને જોઈ હનુમાનજીએ ગર્જના કરી. હનુમાનજીએ કેટલાક રાક્ષસોને મારી નાખ્યા.
તો કેટલાક અધમુવા રહ્યા. તેઓ પોકાર કરતા કરતા રાવણ પાસે ગયા. એટલે પછી રાવણે પોતાના પુત્ર અક્ષય કુમારને મોકલ્યો. તે અસંખ્ય શ્રેષ્ઠ યોદ્ધાઓને પોતાની સાથે લઈને અશોક વાટિકા ચાલ્યો. અક્ષય કુમારને આવતો જોઈને હનુમાનજીએ એક વૃક્ષ હાથમાં લઈ અક્ષય કુમારને લલકાર્યો અને અક્ષય કુમારને મારી નાખી મોટા અવાજે ગર્જના કરી. હનુમાનજીએ આવેલ રાવણ સેનામાં કેટલાક રક્ષકોને મારી નાખ્યા, કેટલાકને મસળી નાખ્યા, કેટલાકને પકડી પકડીને ધૂળમાં રગદોડી નાખ્યા. આથી અધમુવા બચેલા રાક્ષસો ફરી પાછા રાવણ પાસે ગયા અને પોકાર કર્યો કે હે નાથ, આવેલો વાનર ઘણો જ બળવાન છે. એણે આપના પુત્ર અક્ષયકુમારનો પણ વધ કરી નાખ્યો છે. અધ્યાય 10. પુત્ર અક્ષયકુમારનો વધ થયાના સમાચાર સાંભળીને રાવણ અત્યંત ખીજાઈ ગયો. રાવણે પોતાના બીજા પુત્ર મેઘનાદને અશોક વાટિકા મોકલતા કહ્યું કે હે પુત્ર, તે વાનરને મારશો નહીં, પણ બાંધીને લઈ આવો. ખબર તો પડે કે તે ક્યાંનો છે. ઇન્દ્રને જીતનાર અતુલિત યોદ્ધો મેઘનાદ અશોક વાટિકામાં ચાલ્યો. પોતાના ભાઈનો નાશ થયો એ સાંભળીને તે પણ ક્રોધે ઉપજ્યો હતો. હનુમાનજીએ જોયું કે હવે ભયાનક યોદ્ધો આવ્યો છે, ત્યારે હનુમાનજી કચકચાવીને ગરજ્યા અને તેની સામે દોડ્યા. હનુમાનજીએ અતિ વિશાળ વૃક્ષ ઉપાડ્યું અને પ્રહાર કર્યો. તેમના આ પ્રહારથી લંકેશ્વર રાવણનો પુત્ર મેઘનાદને હનુમાનજીએ રથ વિહોણો કરી નાખ્યો. મેઘનાદ સાથે જે મોટા યોદ્ધાઓ આવ્યા હતા એમને પણ પકડી પકડીને હનુમાનજીએ પોતાના શરીરથી મસળવા માંડ્યું. તે સર્વ યોદ્ધાઓને મારી હનુમાનજી મેઘનાદ સાથે લડવા લાગ્યા. યુદ્ધ કરતા મેઘનાદ અને હનુમાનજી એવા લાગતા હતા કે જાણે બે શ્રેષ્ઠ મહાબળધારી હાથીઓ લડી રહ્યા હોય. હનુમાનજી મેઘનાદને એક મુક્કો મારી વૃક્ષ પર જઈ ચડ્યા. મેઘનાદને એક ક્ષણ સુધી મૂર્છા આવી ગઈ, પણ ફરીથી ઉઠી મેઘનાદે ઘણી માયા રચી, પણ પવનપુત્ર હનુમાનજીને મેઘનાદ જીતી શક્યો નહીં. આથી છેવટે મેઘનાદે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો. ત્યારે હનુમાનજીએ મનમાં વિચાર કર્યો કે જો હું બ્રહ્માસ્ત્રને માન આપીશ નહીં અને તેમાં બંધાઈશ નહીં તો તો બ્રહ્માસ્ત્રનો મહિમા જ મટી જશે.
અને બ્રહ્માસ્ત્રનો અપાર મહિમા છે. માટે મેઘનાદે હનુમાનજીને બ્રહ્માસ્ત્ર માર્યું. તે વાગતા જ હનુમાનજી વૃક્ષ પરથી નીચે પડ્યા. પરંતુ પડતી વખતે હનુમાનજીએ ઘણી સેનાને મારી નાખી. જ્યારે મેઘનાદે જોયું કે હનુમાનજી સંપૂર્ણ મૂર્છિત થઈ ગયા છે, ત્યારે મેઘનાદ હનુમાનજીને નાગપાશથી બાંધીને લઈ ગયો. ભગવાન શંકર પાર્વતીજીને કહે છે, હે ભવાની, સાંભળો, જેનું નામ જપી, જ્ઞાની એટલે કે વિવેકી મનુષ્ય સંસારના જન્મ મરણના બંધનો કાપી નાખે છે, એનો દૂત હનુમાન કદી બંધનમાં આવે ખરો? પરંતુ પ્રભુના કાર્ય માટે હનુમાનજીએ પોતાને બંધાવી દીધા હતા. હનુમાનજી બંધાયા એ સાંભળીને રાક્ષસો દોડ્યા અને આશ્ચર્ય પામીને હનુમાનજીને જોવા માટે બધા જ રાક્ષસો સભામાં આવી ગયા. હનુમાનજીએ રાવણની સભા જોઈ. રાવણની સભા અત્યંત પ્રભુતા વર્ણવી શકાય એવી ન હતી. દેવો તથા દિક્પાલો સૌ ભયથી ઘણી જ નમ્રતાપૂર્વક હાથ જોડીને રાવણની ભ્રકુટી સામે જોતા હતા. એટલે કે રાવણ શી આજ્ઞા આપશે, રાવણના મનમાં શું ઈચ્છા છે તેની તાલાવેલીપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. તેનો પ્રતાપ જોઈ હનુમાનજીના મનમાં ભય થયો નહીં. સર્પોના સમૂહમાં ગરુડની જેમ હનુમાનજી નિર્ભય રહ્યા. હનુમાનજીને જોઈ રાવણ દુર્વચનો બોલવા લાગ્યો અને જોર જોરથી ખૂબ અટ્ટહાસ કરીને હસ્યો. પછી પોતાના પુત્રવધનું સ્મરણ તેના હૃદયમાં આવ્યું, તેથી તેને ખેદ ઉપજ્યો. લંકાપતિ રાવણે હનુમાનજીને કહ્યું, હે વાનર, તું કોણ છે? કોના બળ પર તે અશોક વનને ઉજાડીને નષ્ટ કર્યું? શું તે કદી તારા કાનો વડે મારું નામ સાંભળ્યું નથી? અરે સઠ, હું તને અત્યંત નિઃશંક જોઉં છું. મિત્રો, આ સાથે અધ્યાય 10મો અહીં પૂર્ણ થાય છે. હવે આપણે વાત કરીશું દિવસ 3 અને 4માં પૂછેલા પ્રશ્નોની અને તેના જવાબની. ત્રીજા દિવસનો પ્રશ્ન એ હતો કે આજની સુંદરકાંડની વિડીયોની કથા સાંભળ્યા મુજબ મંદોદરી કોની પુત્રી છે? તેનો જવાબ આપ જણાવો. જવાબ હતો, મંદોદરી મય દાનવની પુત્રી હતી. અને ચોથા દિવસનો પ્રશ્ન એવો હતો કે વાનરો રાક્ષસોને કેવી રીતે જીતશે? એવો માતાજીનો સંદેહ, એવો માતા સીતાજીનો સંદેહ હનુમાનજીએ સી રીતે દૂર કર્યો? તો મા સીતાનો સંદેહ દૂર કરવા માટે હનુમાનજીએ એકદમ વિશાળ સ્વરૂપ ધારણ કર્યું અને પોતાના વાસ્તવિક રૂપમાં આવ્યા અને જાણે સુમેરુ પર્વત સુવર્ણથી જડેલો ઊભો હોય એટલું વિશાળ કદ પોતાનું બતાવીને એમણે પોતે માતા સીતાજીની શંકા દૂર કરેલી.
હવે રજૂ કરું આજનો પ્રશ્ન. આજની સુંદરકાંડ કથામાં રાવણના બે પુત્રોનો ઉલ્લેખ થયો છે. આ બંને પુત્રોના નામો આપ કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવશો. ત્યાં સુધી બોલો હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.